આયા સપુરા માડી મઢવાડી મારી.
હા
ઉચાણી આઈ ઈ ની માર ટુંડનું શું કર્યું?
એટલે તારે ચમ તારી ઢૂંઢનું એટલે શું? તારી ઢૂંઢ એટલે
ગોમમાં મેં કીધું કે માર ટુંડ છે.
લ્યા તારી ઢૂંઢ તો આ દસ વર્ષથી કરવાની હજી કરી નહીં, હું તો ભૂલી ગયો છું મારું બધું એમને.
હા, દા ઉચાણી જતી રહી તોય નહીં કરી હજી તો ઢૂંઢ.
પણ એ મારું બધું ઢૂંઢ તો આપણે તો દર વર્ષે ઢૂંઢ કરવાનું કરે ને આપણે જેમ રાખવાનું એટલે માગતા વાળા લોહી પી જાય છે.
હા, પણ પેલા માર ઢૂંઢ કરો કે
તને ચમ શું આકડા છે આટલી
મેં ગોમમાં કીધું કે લાડવા ખાવા આવતો ને ઢોલે રમવા આવતો.
એવું કીધું પરું છે તે?
હા,
તો તો નક્કી સાવા કર્યા કરવી પડશે ઢૂંઢ તો.
તો કરો.
હા તો આપણે પેલો ચઈ ગયો મોટડો વઠો, ચઈ ગયો વઠો તો કો પાડ દે.
શીતલબેન વટા અમાર કાકો આદે
હા ભયા, આ બોલો કાકા.
એ વઢા,
એ કાકા તમે મને ઓટો ઓટો ના કરો, તમે ગમો ઓટો કી છે.
અલ્યા પણ તારું નોમ વઠો છે, તું આમ વઠો નહીં.
તમે એવું નામ જ ચમ પાડ્યું છે? કોઈ ખાડ નામ ના પાડો.
અલ્યા પણ હારું હુજું જ ના ને કાંઈ વઠો થચો તો તે નોમ પાડી પરું ડિલિવરી છે એક ટાઈમે તો.
એના જો નામ પાડી મેલી બધા ગમો.
સાચી વાત છે ને.
અને કાકા ગમો નીકળો તો બધા મને ઓટો ઓટો કરે.
હવે નહીં કી વઢા તને બસ.
અહીં શું કહો તો કહો.
આપણે આ છોટું ને જેમ રાખવાનો છે, આ દસ વર્ષથી વાયદમ જાતું, હવે તો મૂછનો દોરો ફૂટ્યો પરો છે તો જેમ રાખવી પડશે કેમ?
મારી નહીં ફૂટે એમ જતું ફૂટી ગયો કાકા.
એ થોડા થોડા આયા છે તો તને દેખો ના, બરાબર? આપણે તું છે ને ઢોલી વાળાને કહેતા
એ કાકા ટોળવા ને કેવા હું નહીં દઉં, એ તો ના પાડે છે.
કેમ? એટલે ના છે ન પાડે, આપણો તો ગરાગ છે ઈ રે,
ગરા ખા તો પૈસા જ નહીં આલતા એને.
પૈસા કોણ નહીં હાલતું?
તમે
એટલે પણ આપણે તો પેલા વેલો ઢૂંઢેરો છે આ
હા, હે કાકા, પેલી પેટ નતા આલ્યા.
તમે પેલો બો
હું પેલા પૈણા આવી દાડે ને
હા
હા, એ દાડે જો આલ્યા તા પૈસા.
ઈ તો આપણે મારે કાકે લોસા કર્યા હતા. એ શું કરી ખબર છે? પેલા આપણે કોઈ પેલું હોય એટલે બોલાવે અને કે હા હવે ટોણું પટી ગયું છે એટલે ટોલી વાળો અને બાપો બે જણા લડાવા માંડી, પૈસા ઓછા આલે ને માથાકૂટ કરે ને પછી ટોલી વાળો હરમાં રાશી ગયો છે.
હા ઝઘડા કરો મને. હા હાલા ફેર એમ કે હાલા ફેર હશે ને નહીં દઉં પૈસા પેલા આલજો ને તારા એમ કેતો હતો.
હા તો કે પેલા પૈસા આલશે, તમે તાણ આવી જો ને કે ઢોલ લઈને તું જા તરત બાઈક લઈને બોલાવતા
પૈસા તો લાવો પેલા
પૈસા એ તો હોય આવે તારે આલે જે ખકડાવે તારે એનો ઢોલ કદાચ ડમરો વાગે તો હવે તરત જા.
દઉં તો. એ હા
હજુ કાકા હું યાસો
હવે તું હે છે એટલે કડા પેલા હતા પછી તૈયાર થઈ જા. હા મારા બેટા
કાકા મજા આવે છે.
એટલે મજા વાળી ઓય ખળી ના રે લેબડા પોખામ ન કે હું એકદમ હેસતો હતો ને
બોલે
હા,
તે લેબડા પોખામ ખળી રહ્યો તો હેસતો એકલો ભોય આવ્યો તો હું તો હથેર નો હથેર હતો.
પણ કાકા જેવી મજા આવે.
વાયરો ચું આવે છે?
વાયરો તો બધી આપવાનો જ છે કે વાયરાના છે પૈસા હાલવા તારે.
પણ કાકા લેબડા પર ખડાઈ રહ્યો ને તો તમે પાણી પાવશો કે મને?
તું માગે તાર પાયો કે તું પોણે જ નહીં માગે પડ્યા ચીડે, મને ખબર છે.
તો હાલ તમે પડ્યા હતા એવા
એટલે હું તો પડ્યો તો છે માથામાં આવડું ઢુમરું શું તું આવડું
એટલે પછી ચેવડી જ વાગ્યું.
શું મટે બાર મહિને મટ્યું.
આ તો મારે નહીં આસું
તો બેસી તો પેલો મોટો ઢોલ લઈને આવે એટલે કે તારો ઢોલ વગાડવો છે.
તો મને હું રમશું કે?
અરે ગામમાંથી બીજા નહીં બોલાવા, તારો જેમ રાખવો છે ને ધૂમધામથી જમણવારો રમવાનું આમ દર્શન કરવા જવાનું બધું.
અ અ
હો હા,
તો કાકા, એ કાકા આપણે પેલો મને બૂટ કેમ નહીં?
બૂટ તો તું હારે રાખજે કે આપણે તો આપણે એ જ કરે છે કંઢિયા, આપણે એ જ કરતા ને એકબીજાના બૂટ પહેરતા.
ઈ તો તમાર વખતે હતું, માર વખતે જો
એ તો આપણે કંઢિયાની પરંપરા હાસવી પડે, આપણે એનું પેલું ના કરી કામ.
હમ
તું મારા બૂટ પહેર ને તારા વડે છોકરા હશે તારા બૂટ પહેરશી, એના છોકરા એના પહેર, એમાં હેડ જ જાય. બૂટ તૂટે એટલી ખરા, બરાબર?
પછી તૂટી જાય શું કરશો?
તૂટી જાય તો વળી ચોક વિવાહ વાદન હોય ને જમવા જગ નહીં. એટલે આ વઢા લઈને આવ્યો છો ને?
ઓ કાકા નતો હતો હરુપાનું લાયો છે.
એટલે કેમ નતો આવતો ટેણી?
કે હું તો તમારા બાપ દાદા શરમે આવ્યો છું.
એટલે અમાર બાપ દાદા શરમે આવ્યા હતા, અમાર શરમે નહીં આવ્યા.
ના, તમે મને બોલાવો પણ પૈસા નહીં આલતા.
એ તો અમારે ભાઈ ભાઈ એવા ચીજ બધાએ પેલા ટોલી વાળા બોલાઈને બોલાવે અને અવસર પટી જાય એટલે પૈસા નહીં હાલતા નહીં આપણે.
તો કા ભાઈ પૈસા જો આલો એટલે મને નતો હું
પણ કાફી મેલી છે,
હે
હું કેટલો કકડો તારો આવ્યો છે.
કાફી મેલી છે.
અમારા છોટું એક વખત જેમ કરે વારા ઘડીએ તો નહીં લાભો. હા, પછી તાર અમે મરી જાય ને તો ના આવતો નહીં બેટી, એવું કરવાનું જેમ કરે ને ચાલુ.
કાકા હા હા
હા તો બેસ ઘડીક ચા પાણી કર, બધી ચા પાણી કરાયો ને પછી આપણે જેમ ચાલુ કરે.
અલ્યા મારું બેટો, અલ્યા આટલું ઘર તો હોય હતું જુ ચો શેતાન બની ગયા છો.
ના આગળ આગળ આગળ
આગળ આગળ આગળ. અલ્યા હવે હવે પેલું લે લે હડો.
કાકા મને મારવા નહીં વળ્યા?
તારા માહો વલ્યા છે ઘણા છે.
અલ્યા મારા આટલું ઘર આવ્યું ઉતરો હાથ. આવરા આવો રામ રામ.
હા હા હટ મારો આડો આયો.
આડું મારો આડું છે, વડિયાની જે મરાશી છે, શિખા રોટલા બનાયા હશી.
હટ હટ હટ. શિકાર રોટલા નહીં બનાયા પણ વાસી કાલના પડ્યા છે અને શીરો બનાવ્યો છે.
અલ્યા મારો બેટો આરે ચમ વાસી રોટલા કે છે, ખબર પડતી નહીં પણ આટલું છે, શરમ રાખવી પડશે.
આડો મારો આડો
હા હા
મારો આડો આયો.
હા, ઓ મારા ભણ્યા, હું તારા ઓલે લુકડા લાયો.
હા ચાલો. હા લુગડા લાયા છે તો સારું.
જો શેરવાની લાયો.
એ બગા ઢોલ મારો આડો આયો.
બસ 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 મહેમાન બેહો.
અલા ઉતારો લે. એ ઉતર મારા બેટા કાકા
તું એ ચો તાર મહા ઉપર ચડી જાય છે હાલ.
હાળીઓ ને બાળીઓ કટાયો મારો મોઢો તો
બે હોય
તો તમે બહુ લાડ કરો તાર ભણ્યા તો વખમ છે હોય તો.
ના તો મારો ભણ્યો ડાયો છે ના.
આ તો બોરનું પાણી નહીં પીતા, એસઆર નું પીવી, એસઆર નું, ધરોઈ ડેમ નું.
પાણી લાવ છો પાણી લાવ, પાણી લાવ ભણા પાણી.
ભણા પોણી લીધા.
પણ પાણી લેતા મલાઈ મારી હેઠ ફટાફટ.
હા ચમસે કે હાથ
આ રાગે રાગે છે આડું. આ તો હવે છોકરો કે જેમ રાખો જેમ રાખો.
અને તને મારે હાળે શું કરે છે?
તમાર હાળી તો શીખરે જ મેં રોટી રહ્યા છે.
યો
શીરો બીરો બનાવતા
ઓ જેમ બનાવે એટલે શીરો ને બધું કરવું પડે ને ભાઈ, આપણે નિવેદ કરવા પડે કે.
મારું એટલે હગા મારે બીજું આ મેં તો આપણે શીરાનો પીસ મેં કીધું શીખા રોટલા રાખ્યા હશી શું રાખ. હા
લે આટો દારૂ પી, દારૂ નહીં લે, પાણી પી લે.
હા
આ તો મારી ટેવ છે કે થોડીક શાકવાની પીવું.
એ તમે શાખો પણ તમે તાન મને સખાડો થોડાક.
પાણી છે, પાણી પીવો.
તો સાલી
કડક હતો આજે તમારા બુનનું પાણી.
આ તો પાણી તો એવો જ છે ને, તો ઓરિજિનલમાં છે પાણી.
મેઠું લ્યા મહેમાન, તમારા બોનું પાણી તો મેઠું છે યાર.
હે ના, અમારો બોર તો હતો તાણે પાંચ ફૂટે આવે આર્યું પાણી.
લે મહેમાન બોસ ફૂટે.
હા તાર લેડ પછી છોકરા આપણે ખાવાનું તૈયાર છે ને તો તાર મહાઈન જમાડા પર આ મહેમાન ને બરાબર.
હા કાકા. ઓ
હા તો ચા પાણી આજે પેલા કરાવ, અમે પછી ખા.
તો બટી ચાલ લેતા હેડ તાર. પેલો વઢો ચો મર્યા છે કરે.
મારા હાડીએ મેલ્યો હશે, મારા હાડી પાસે જબ્બર ચા બનાવી હો.
અને પેલો વઢો એ અમારે તો શીખર છોકરો છે જતો રહ્યો મારો આપડે ખરા ટાઈમે તમારે.
એ એ મારો બેટો તેમાં તાર ઓઠો રહી ગયો, રખડેલો પાછા છે તમારે. મને તો હીરા ગતું ગમતો નહીં.
હા, અને તમે કોઈ સમજાક મારા બેટો વઢો નોમ પાડ્યું પડ્યું છે ને હવે આખા ગામમાં વઢો વઢો કરે વસ્તી. હવે કરવું શું?
આ બધા વાતચીત કરે ઓઢો ઓઢો છોકરો તમારો.
ઓવે વઢો નહીં, એનું નામ વઢો છે.
એટલે આ ગામમાં મને ધચો કે બધા કે ઓઢો ઓઢો ઈ જો છે તમારો છોકરો.
અલ્યા ચાલ આયા બેટી.
કાકા, ચાલ આયો. હા.
હા લે મહેમાન.
આજે પેલા એ પછી ચા પીવો.
હા
આમ મારા ભણ્યાને પાંચસો ચાલીસ રૂપિયા લુકડા લાયો,
હારી હારી લે બેટી, તાર જેવા લાયા લુકડા તાર માં.
તરત પહેરીને આવજે, ચમવા એને પહેરવાનું છે
બેટી નેસે મેલ બળે ના, અને તું પહેરી ના હે તું બળે. હા મન હાલવા ગયા
તો એને લુકડા પહેરીને આવ્યો રહો.
મારા આઠું તો હું ચા પાયો. હા જોજે આઠું.
અલા અલા આજુ થોડોક આવા છે, કેમ આમ કરો છો તમે?
અલ્યા પકડા છે કે આપવા ગયા છે કઈ ખબર પડતી નહીં.
હા બસ બસ.
હા
બસ આટલો હાથ પકડવો પડે છે તમારો યાર.
એવું છે એમ?
શું એમ છે?
મારો હાથ થથરે છે ચમ શીખર?
અલ્યા તમારા છે ને આઢો
હા હા હા, આટલું આટલું, બસ બસ.
અલા ભૂલી ગયા,
લે પીએ બટી.
તમારા હગો થાય.
ભૂલી ગયા, ભૂલી ગયા. હગા ભૂલી ગયા હો.
હવે ભાઈ
બસ બસ.
આટું થઈ ગયા.
આ ઢોલી વાળાને પાઈ ગયું ને નહીં આટો જબર વગાડે મારો આવશો, મારો વગાડે જબર નહીં.
પાવ પાવ હાસુ
અરે તો બસ
મારો બેટો આ એક નંબર. મારે લગન હશે ને એટલે આઢો હું લઈ જાય.
આ મહેમાન ને પૂછો.
અને આટલો ચાય હારો મિલ્યો છે પાવ તો ખોડ વધારે લાગે હો.
લે મહેમાન, આ તો અમારે સાઉન્ડ વાળા થી મંડપ વાળા હોવે તાર બધું કરી આ તો કોમ
એ મંડપ વાળા છે આસિયા ગમના છે. અલ્યા
આરા છે ખલીપુર ના. હોવે
આ કાકા, આ કેમ માપે લાયા છે?
હા બટી, વાહ હા બટી રૂપાળો લાગે છે તું.
હા હા મારો ભણ્યો ભલે તારો ફોટો પાડો. આજે આ તમારા બેન આપણે બધાનો પાડો.
હા બારજે પરા.
હા આઈ ગયો આઈ ગયો, મસ્ત આવ્યો છે.
અહીંયા
મારે કેવો લાગે છે?
જબર લાગે.
ઓ એટલે ભોણા તો અસલ ઝુમકું જેવો લાગે આપણે.
હે
લે મારા હાથ
હે
અલ્યા નજર લાગશે ઉભો રા.
અને તમે કના માપે લાયા છો?
હે આ મારો બેટો ઓનલાઈન મગાય છે આજે.
હા કના માપે લાયા છો? આજે ઓનલાઈન માં પેન્ટ નીચે પહેરવાનું તો આવ્યું નહીં.
એ તો ડાયરેક્ટ આવે અને ડાયરેક્ટ સાડી ચમચો નું લાવ્યું છે.
અરે હા,
અરે કાકા, પેલા તારા પાંચસો ને એવું કોક નતા કહેતા?
એટલે તમે પેલા પાંચસો ને ચાલીસ નું કહેતા હતા ને વળી ચમ લોબુ આ લોબો શેડો એટલે ભાવ વધી ગયો.
એ તો વાંચી છે નકર.
એ તો લોબા શેડે આવતા વધી ગયો.
એવું
અને પાઘડી બીજી લાવે કે
બધું ભેગું આવી ગયું ને.
અરે કાકા, મારે તો એકસો ખાવો છે.
એટલે આ તો તાર માં હોય હસકો નાખી બધી
લે લે
ના
હા, પેલી જેમ હે નાખો પડે.
મને નાખે હસતા. લે હડે તાર
પણ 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 લુગડો પણ લુગડો ખાતે વાગી બગડી જાય. લે લાયા છે તો હાવડે હારી.
લે આ લે તાર હગા કરો.
તો મજૂરી કરી કરી.
તારી
એટલે
એટલે એ
પાણિયા તો પાડ્યા
એટલે ભોણા તો એટલે ભોણા વાજુ નહીં તારી.
આ આટલું તમે આ પોણિયા તમે મારશે પ્રવાહ.
હે ભણિયા, ભણા પાડે અહીં પાછા પડ્યા ભણા.
કોણ પાડ્યા કોણ પાડ્યા? લે એ તમે ચાલ ને મારા ભણિયા નામ પાડો છો.
અલા ખચેરા વાં પાડતા નહીં, ખચેરા
એટલે ભણા વાજુ નહીં.
કાકા,
ખચેરા.
હા
હે ભણા
ઓય, એને મને ભોય પાડ્યો.
એટલે પાડ્યો ની બટી તો પ્રેમથી એકોણતા તાર તમે આવતો રહી.
મારું હારું ટેણ્યું
હેડે પાસે કેસ પર નાખો પર ભણા.
હા તો બીજું કેવું ચાલે છે?
હે બીજું તો ચાલે છે હારું, પણ આ મારા બધા લોહી પીધા તો જેમ કરો જેમ કરો ને કે માર મહાન બોલાજો ને માર માસીન બોલાજો, આમાં હારી કેમ ના આયા?
એ તો તમારે હાડે તો મારી બધી રિહાઈન જતી નહીં રી.
તારી
મહેમાન, એ મહેમાન
મેં એને બે થાપ હાપકાઈ એટલે.
હવ
તો ખાવાનું કેતા ખાવાનું ભૂખ લાગી છે, શું કરશે?
ભૂખ લાગી છે આમાં.
હેડો કે યાર રોટલા
એ વટો બધું થાળી ને બધું મિલેલું છે છોટો.
હા,
આ તાર મહાન જમણા હાથ ચોરે હે.
એ લાગી છે,
ઓવે હાથ ચોરે ડાયરેક્ટ અવાડે લઈ જાતો.
ઓય આવો ના.
ભૂખ લાગી, જલ્દી કર દે.
જો દોડ હાથ ધોઈ તેને હાથ તો બેસી જાતો, પેલો શીરો ઠરી જાય રો ખાઈ લો.
લે હાડે અલા ભાઈ આ ઢોલિયા વાળાને થોડોક તમારે તો. હા મારે બેટો પાણી તો
હે
રૂમાલ આલજો, રૂમાલ હોય તો આલો, રૂમાલ હોય તો આલો.
ટાટો બડાપ દેવું છે. હે
રૂમાલ નહીં, પાઘડી રૂમાલ પર.
આ મારા બધા મહેમાન મારા આઢો ની આયા છે, કોઈ આમ ખાઈ જોગું જો કોઈ હાથ ગયણું કરે તો સારી વાત છે, ને કે મારે તો ખાવાના એમના માથે પડે તાણે કે. એ છોટો તમારે તમારે હેડ તું હોય છો આવે તાર મહાન લઈને જા.
હા કાકા.
લે પરખાઈ, આપણે શીરો ખાઈને આવ્યા પણ પેટમાં તમ તું ટા તે બોલે.
મારો બેટો વાત હાશે. એ મારો બેટો આ ગરમ ગરમ શીરો નતો પણ એ
તઈ તઈ બોલે, મારે એવું બોલે,
હે આજુ તમારે એવું બોલે? ને આ તારી મારે એવું બોલે.
ઓય
હાલ પણ અલે આટુની આબરૂ ના જવા દે, તમારા આટુ પાછા હોના નાખ્યું.
અસલ આમ ચોપ બનાવ્યું તું ખાવાનું.
હા
પણ મારે મેઠું નતું નોશ, મેઠું નતું નોશ, પણ કહેવાનું નહીં.
હે એ હાસે હાસે. અરે આટો
ગાધો મહેમાન.
કાઢો કાઢો.
હા હા બે બે બે
ડબલું ક્યાં? ડબલું
હે ડાબલો આપડે પેલો પડ્યો જા.
રહી જા, વધારે ખાઈ જા.
ક્યાં પડ્યું?
હા તમારે જાવ છે જો
જેમ મહેમાન ડબલે લાવવાનું મહેમાન.
આવો આવો તો
તમે.
હે હા હેડ.
કોમ છે, થોડું કોમ છે, કોમ.
ના મારે જ ચાલશે હવે.
એ આટો હું શું કહું, આ મારો બેટો શાક ચમ ટાઢો બરાબર જેવો હતો,
હા હા એ તો કાલનું બનાવેલું હતું. હા એ તો તમે મોડા આયા ને એટલે ઠરી ગયું છે.
પણ આ તો ખાટો ખાટું મેકાતું હતું, જેમ કે ઉતરી ગયું છે.
ખાટું જ મેં કાંઈ કે ભાઈ કાલનું પડ્યું તો વાસી જ થઈ જાય તાણ. આ આખો મોડા તો શું પાડવાના.
અને મારે બેટો શીરો ચમ ખારો ખારો હતો.
શીરો તો હવે મારું બેટું શી કરે. હા મારું બેટું તો વાઘ નું પેલા વઢાને પૂછવું પડે. એટલે વઢા,
હા કાકા,
એટલે ખોડ નો ડબ્બો ને તે બધું મેલ્યું તું એ આપણે શીરામ નાખ્યું હતું, હીરો જ હતું ને દળેલી ખોડ
એ એ ખોટ જો હતી, એ મેઠું હતું.
તારી. અલ્યા એ તો હવે ના થાય.
એ એ
તો મારા મનમાં ખોડ છે દળેલી, આ તો તું તો મેઠું કે તો મહેમાન ખાઈ ગયા તારમાં હોય એવું હતું.
એ ખોટ તો લાલ ડબ્બામાં હતી. હા, તમે કયો ડબ્બો વાપર્યો હતો?
એ તો કાળો ડબ્બો રે.
એ કાળા ડબ્બામાં તો પેલી મેઠું હતું.
અને મહેમાન શાક તો એકદમ ટોપ બન્યું હતું પણ ઉતરી ગયેલા જેવું લાગતું હતું.
હા ઉતરી જ લઈ તો પછી ચૂલા પરથી ઉતારવું પડે કે
નહીં આટું
હવારાનું તો નતું આલ્યું.
ના ના ના
અલ્યા એ હગા, તમે અમારે આટો ને આબરૂ શું કાઢા હતા ખબર પડે છે?
હે આબરૂ પણ શાક ટોપ હતું પણ ઉતરી જતું ઉતરી જતું.
આ ચોમ હતો એમ કહો, એ તો ઉતારી તો ઉતરીએ જાય, સડાવે તો સડીએ જાય.
તાણે ને
આ તો અમારા હાથોનો શાક છે.
આટું ના કમાલ આ તો
શિકાર રોટલા હતા કે મોડા?
તો કોઈ જોયા નહીં ખાધા પણ ખબર નહીં કોઈ
મસ્ત તાઈ તો એક નંબર બનાવી તું. મેં કીધું મારે મહેમાન આવે આટો ને એના વળી મહેમાન આવે એટલે હાર બન.
લે હડા.
જોડો હવે આપણે છોકરાને જે થતું પેલું જેમનું કરે પરું પૈસા નાચ ગાયનું કરે પરું, પણ તમે ત્યાં જાણ હેડ હોય ત્યાં હેડ દો
કરા કરા કરે ઘૂમવા તો જોઈએ યાર, હાલ કાતું છે એટલે આ
કરાય તો ખરો.
મહેમાન.
અલ્યા મારો બેટો હાથ કઈનો શું કહે છે, ગુંદામ તો રૂપિયો નહીં. હાથોને કોક તો કરવો પડશે, કોક દોયડા કરવા પડશે મને.
તમે કઈ પૈસા લાયા છો?
એટલે પૈસા તો કઈ લાયા નહીં, હાવ કોરે કોરા આયા હે ડાયરેક્ટ.
લાલ ફુડાણો તાણે થોડાક લઈને આપવા પડે, અમારે હાટુને કોક કરવું તો પડશે.
એટલે પણ આપણે આઠું કે ભાઈ કરે આપણે હાલ હેડન પ્લે જા નહીં પટાકેલા પટા થોડા.
હવે હવે હાસુ એકદમ પટાક ને આપણે માતાજીએ જવાનું.
હા માતાજીએ જા હાથ ગયણું પઈ હોય આઠું કે તમે ચાલ ના હવે રિવાજ લાયા.
આ તો ભાઈ બીજા તો રૂપિયે નહીં, પણ વટ પાડો હતો.
હે અલ્યા શું વાત પડે, આબરૂ કાઢે એવો કર્યું છે તમે તો.
હા, વટ પાડો હતો. કહેવાની.
હેડો ચાલુ કરો આઠું આપણે
અલ્યા હાટુ તન મારું બેટા આપણે જે થાતો એ બોલે હડો.
હા તો મને હવે લઈ જવા પડશે આપણે માતાજી દર્શન તો કરાવવા પડે ને, દર વર્ષે લઈ જવાનું છે એટલે.
કકારવા લઈ જવાનું છે
એટલે કરવા નહીં, એટલે આ પગે લગાડવાનો
તાણે.
પગે લગાડવા.
માતાજી કુળદેવી તો લઈ જાઓ કે નહીં અમારે?
અલ્યા તારે મેં કીધું મને પૈણેલી વહુ લાવવા મોડ્યા કહીએ માતાજીએ પગે લગાડે ગયો.
ના ના, આજે મારો હોટો ફરે રેરો ના છોટું ને ચાલ પૈણા ઉપર
એટલે હડો એ તો વાટા તો વાટામાં જ રહેવાનું છે.
હેડો તારી
લડો તા
છે તો ને લઈ લે વસાવે ઉભા રાખે વસે.
કેમાં
મને તેડી લો કઈ.
હા તેડવા ના હોય
તેડવા ના આવે તું
અંધો કરો, અંધો અંધો કરો.
ના તેડી ગયો. પાડો ના પાડો ના પાડો.
હગા પાડતા ના મારા ભણ્યા ને. આપણો લાડક વાયો છે પણ ભોડાળો મોટો છે. હેડો ટોલી વગાડ લેડા
એટલે ટોલી વાળા મોરી થાય ને આપણે.
હેડો
ટોલી વગાડ.
આયો.
એ મારે આશા પહેરવા
આ ધૂનો
એ અમે આયા આશાપુરી મને જલ્દી જગાડ. આયા આયા રે આશા પુરાના માઠામાં આયા મારા આટુના છોકરાની જેમ. જય આશાપુરા. હે મહારાજા, અરે ભણાન લાવજો ભણાન.
એ મારા સાપુરામાં
એ ઊંઘાડીને પગે લગાડ.
ઊંઘાડો.
ઊંઘાડો.
હા, આ તો દસ વર્ષનો છો તાણ હવે લઈને આયા છો વાપર્યું તારી.
હે કુમકુમ પગલે આઈ કુળદેવી મારી.
વાહ.
રાડો ભણા બાકી
જય માતા માં.
એ હારે તાર ફારમ વાકો બરો
એ આટો વાગતા હતા કૂતરા કૂતરા ના બે. જય મા આશાપુરી માં, હારું કરજો.
મને મારા બેટા કૂતરા હોય તો ઘણા આવે છે આટું.
હા, હવે આપણી મોનતા પૂરી થઈ ગઈ.
હે પૂરી થઈ ગઈ હવે
હવે તો રમણ ઢોલન ડિસ્કા કરો ને હવે
હવે પટા ખેલો, પટા પટા.
પટા આય ભાઈ
પટાક કોઈ ખેલો પણ આટલે.
હે અરે તાર
વગાય વગાય ફટાકડી વગાય.
હાય બોલ હાડો તાર આટો આઈ જા. હાય હાય
વાળા તો એ તો અત્યારે હરાણે થાય.
થાકી જાય, હેડો ચા પાણી કરો. અને અમાર ગામના ઢોલ એટલે
એ બોસ, મારા બેટા જબરજસ્ત છે ને.
અમાર કોનો હંગા ઢોલ તો જોઈના ચોય આ ટેણીઓ કેવા ઢોલ વગાડે છે કે ઓના મોટા મોટા ઓર્ડર આવી અમાર ગામના.
જબ્બર વગાડે. હે, એમ તો હું સાડા ત્રણ રૂપિયા આલ્યો.
હારે તમે હાલો ને બાપડા કોક થોડા હો, ચા પાણી કરીને હેડો હવે.
હારો હારો હારો.
આપણે ભોળા વિશે એક ગીત ગા પરું હેડ.
અલ્યા
ભોળો મારો બાળક વાયો લક્ષ્મીનો અવતાર.
લક્ષ્મી હા હા અલા
અલા છોડી ક્યાં છે? આ છોડી નહીં, છોકરો છે મારે.
અલા અલા ભૂલી ગઈ ભૂલી ગયા
ભૂલી જા, ભૂલી જા.
અલા ઢોલે તું એ ગોડો ઈલવાજી છે વગાડે કોક મળતી ના વગાડે.
ભૂલી ગયા ભૂલી
આટલું આટલું તમારું તમે ઢોલી રમ્યા છો.
તારે તાર રમો રમો.
મચ્છી વગાડ.
હવે આપણે તો રંબે રમેન થાય છે.
મહેમાન મહેમાન
હવે આ તો મહેમાન હારે શું લેવા લાયા ભાડાના?
થોડાક માર હગે નહીં રંબાડો.
હા, અલા રવાજા કાચી ના યાર.
લે હાડો તાર ઢોલી વાગે. ના ના, થોડાક રમવું પડે.
અલા તમે યાર મહેમાન શું આબરૂ કાઢો?
એટલે હાડો તાર.
લે આટલો આ પરમાને નહીં રમવા.
હા
હા હા
હા, તાણે હવે અમે હેડે તાણ હવે.
જાવું છે જો તારે અમારે વાટાના વિવાહમાં આવજો.
હવે હારા હારા સાડા ત્રણ રૂપિયા હાથ ગઈને લખાય છે, ખબર છે?
હા, એ તો અમે તમારો વારો આવશે એટલું જ લખાવશે તારે.
એ તો તમે તો મને ખબર છે પાંચસો રૂપિયા.
અઢી રૂપિયા મહેમાન મારા નામનું છે પાવ.
અને દોઢ રૂપિયા માર નામનું પાવ મહેમાન.
હા હા, ખરા ખરા, આટલું હાથ ગણીને મારે જમણવાળાના પૈસા નહીં આલવા પડે.
હોવે, આવજો તો આવજો.
આવજો. હા,
આવજો, એ આવજો.
આવજો.
અને વાટાના વિવાહમાં આવજો, અમારે વાટા ફર્યા રહ્યો છે હજી.
એ આવજો. સારું હો.
આવજો લેજે.
હે લે હાડો તાન, થોડાક ઘણા મળા પરા.
હેડો
લે હા
હેડો, આટલું આપણે ઘરે મળો.
એટલે આપણે ચો એટલે મહેમાન આડા
આપણે આટલું.
એટલે તમે રહી રહી ચો મળો છો?
ભૂલી ગયા, ભૂલી ગયા.
જો જો આવજો.
લે હાડા.
હો, હમણે તો આવતા જ ના.
એ હારું હારું.
જો
એ હવે વધારે વિભાગ આવશે.
વાટાના વિવાહમાં આવ્યો કે ના રહેલા?
લાવો હડો હવે મારા પૈસા.
એટલે શેના પૈસા તું માગે છે ભાઈ?
ના બગાડ્યો ના.
એટલે વગાડેના બે રૂપિયા હતા છે.
ઉભો તારે બહી રૂપિયા હોય તાર
શીખ હાલો શીખ.
એટલે પચાસ રૂપિયાનું તે વગાડ્યું નહીં, એના રોટલા ખવડાય એ નહીં.
તાર તાર તેમાં તો હું તમારા મહેલામાં નહીં આવતો.
ઓય લેને છેટું આપણે કંઢિયા ટોલી વાળાનો બુસ જબર મારે છે, તેમાં તો આવતો નથી, છેતરીને લાયા હતા.
કાંઈ ના પૈસા.
એટલે પૈસા પૈસા કોઈ ના તો વાટાને વિવાહમાં આવજો તો બધું ભેગું પટાવશે.
હારું હડો.
હા, તાર કાકાને કહેતો ના પાછો, એમ કહેતો કે હાલ્યા હતા
એ હારું. મારા કાકો તો આબાય નતા દેતા.
એવું હતું.
હા હા, કે મહેલામાં ના જાતો.
એટલે તાર કાકાને જૂની વાત ખબર હોય કે એટલે ના બાજી તને.
હા એ હા એ હા
હા, આશ્રમ જાતે. હો,
એ હા.
બે છોટું હવે બધી વઢાન વિવાહ વાત. હો, પછી આપણે હાથ ગણું બધું ગણા પરવું કેટલું આવ્યું છે.